નમસ્કાર મિત્રો, Tushar's education YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો મિત્રો અહીં આપણે ઇંગ્લિશમાં સિન્ટેક્સ એટલે કે વાક્ય રચના સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં અહીં આપણે સિન્ટેક્સનો રૂલ નંબર થર્ટીન એટલે કે નિયમ નંબર તેર જોઈશું. જોઈએ તો મિત્રો, ઈચનો ઉપયોગ વાક્યના સબ્જેક્ટ એટલે કે વિષય કર્તા તરીકે થાય તો ઈચ છે જ્યારે વાક્યના કર્તા તરીકે લેવાય તો તેની સાથે સિંગ્યુલર વર્બ એટલે કે એક વચન ક્રિયાપદનો ઉપયોગ થાય છે. જ્યારે પણ ઈચ કર્તા તરીકે લેવાય તો તેની સાથે વાપરવામાં આવતું ક્રિયાપદ પણ કેવું આવે છે? તો એક વચન ક્રિયાપદ લેવામાં આવે છે. ઉદાહરણ જોઈએ તો each has a pen. Each, અહીં ઈચ છે એ કર્તા તરીકે લેવાયેલ છે. જ્યારે પણ ઈચ કર્તા તરીકે લેવાયેલ હોય ત્યારે તેની સાથે વપરાતું ક્રિયાપદ હંમેશા સિંગ્યુલર વર્બ એટલે કે એક વચન ક્રિયાપદ તરીકે આવશે. અહીં ઈચ કર્તા તરીકે છે અને અહીં હેઝ છે જે સિંગ્યુલર વર્બ છે, જેના કારણે વાક્ય સાચું થશે. ઈચ have a pen, દરેક પાસે પેન છે. ઈચ અહીં કર્તા તરીકે છે, કર્તા તરીકે ઈચ હોય ક્રિયાપદ કેવું આવશે? સિંગ્યુલર વર્બ એટલે કે એક વચન ક્રિયાપદ આવશે. પણ અહીં હેવ આપેલું છે. હેવ કેવું છે? તો have plural verb છે, જેના કારણે વાક્ય ખોટું થશે. બહુવચન નામ એટલે કે પ્લુરલ નાઉન અથવા પ્લુરલ પ્રોનાઉન એટલે કે બહુવચન સર્વનામ. સર્વનામ એટલે કે નામની જગ્યાએ વાપરવામાં આવતો શબ્દ. ના પછી ઈચનો પ્રયોગ થયો હોય તો જ્યારે પણ કર્તા બહુવચન હોય, પ્લુરલ નાઉન એટલે કે બહુવચન નામ હોય અથવા તો પ્લુરલ પ્રોનાઉન એટલે કે બહુવચન સર્વનામ હોય તો તેના પછી જે ઈચ વપરાય છે તો એ ઈચ કેવું ગણવું? તો બહુવચન છે તેમ ગણવું અને તેની સાથે તથા તેની સાથે પ્લુરલ વર્બ એટલે કે બહુવચન ક્રિયાપદનો ઉપયોગ થાય છે. અને તેની સાથે કેવા ક્રિયાપદનો ઉપયોગ થાય છે? તો બહુવચન ક્રિયાપદનો ઉપયોગ થાય છે. જેમ કે ઉદાહરણ જોઈએ તો we each have a pen. We each have a pen, અમારી દરેક પાસે એક પેન છે. તો વી, તો વી અહીં કેવું છે? તો પ્લુરલ સબ્જેક્ટ, બહુવચન સબ્જેક્ટ છે, બહુવચન કર્તા છે. બહુવચન કર્તા હોય અને તેની પાછળ ઈચ આવેલું હોય તો ઈચને કેવું ગણવું? તો એ બહુવચન તરીકે ગણવું અને તેની પછી જે ક્રિયાપદ આવશે તો એ ક્રિયાપદ પણ કેવું? બહુવચન ક્રિયાપદ હશે. તો we each have, હવે હેવ આવેલું છે તો પ્લુરલ વર્બ છે, જેના કારણે વાક્ય કેવું થશે? સાચું થશે.
We each has a pen. તો વી છે પ્લુરલ સબ્જેક્ટ છે, પછી ઈચ આવેલું છે. હવે જોઈએ તો અહીં હેઝ આપેલું છે. શું આપેલું છે? ક્રિયાપદ હેઝ આપેલું છે. હેઝ છે એ સિંગ્યુલર વર્બ છે. કેવું વર્બ છે? સિંગ્યુલર વર્બ છે. નિયમ છે કે જ્યારે પણ કર્તા કેવું બહુવચન હોય તો ક્રિયાપદ કેવું આવશે? બહુવચન આવશે. પણ અહીંયા હેઝ છે, સિંગ્યુલર છે, જેના કારણે વાક્ય રોંગ એટલે કે ખોટું થશે. The boys each have a watch. The boy each have a watch. દરેક છોકરા પાસે એક ઘડિયાળ છે. તો the boys તો કેવું પ્લુરલ સબ્જેક્ટ છે, બહુવચન કર્તા છે, બહુવચન કર્તા છે, પાછળ ઈચ આવેલું છે, તો ઈચને આપણે કેવું ગણીશું? અહીં બહુવચન ગણીશું. હવે બહુવચન કર્તા હોય તો ક્રિયાપદ પણ કેવું હશે? તો બહુવચન ક્રિયાપદ હશે, પ્લુરલ વર્બ. તો અહીં હેવ આપેલો છે, પ્લુરલ વર્બ છે, વાક્ય કેવું થશે? સાચું થશે. The boys each has a watch. The boys plural subject છે. હવે ઈચ છે એ કેવું ગણવાશું? અહીં બહુવચન તરીકે લેવાશે. બહુવચન કર્તા ક્રિયાપદ બહુવચન હોય, પણ અહીં હેઝ આપેલું છે, હેઝ તો સિંગ્યુલર વર્બ છે, વાક્ય ખોટું થશે. પ્લુરલ સબ્જેક્ટ હોય તો પ્લુરલ વર્બ આવે, પણ અહીં વર્બ સિંગ્યુલર વર્બ છે, જેટલે જેના કારણે વાક્ય કેવું થશે? ખોટું થશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરો.